જય શ્રી કૃષ્ણ. આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ સંસ્કૃતિ દર્શનમાં તમારા બધાનું સ્વાગત છે. તો આપણું જે દશામાનું વ્રત ચાલતું રહેલું છે, તો જે બહેનોને મોઢે આરતી ન ફાવતી હોય તો આ ચેનલ ઉપર ચાલુ કરી અને તમે આરતી સાંભળી શકો છો અને મા ભગવતીની આરતી ઉતારી શકો છો. તો આ જે આરતી છે તે દસે દસ દિવસ આપણે જ્યારે પણ માતાજીની આરતી કરીએ છીએ ત્યારે આ આરતી આપણે વગાડી અને સાથે ગાતા જઈશું અને માતાજીની આરતી ઉતારતા જઈશું. તો આવી રીતે આપણે આરતી ગાવાની છે. જય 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 હો દશામાં તમારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા દશામાં તમારી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. તારા ગુણ ગાતા નર નાર હો માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. સંકટ હરતા સંપત્તિ દેતા સુખ સમૃદ્ધિ માડી, મનવાંછિત ફળ દેતા માડી, કરતા લીલી વાડી. સંકટ હરતા સંપત્તિ દેતા સુખ સમૃદ્ધિ માડી, મનવાંછિત ફળ દેતા માડી, કરતા લીલી વાડી. જય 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 હો દશામાત હો માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા ઓ દશામાત હો માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. દુખી જનના દુઃખ ટાળતા સંકટ હરતા માડી, ભક્તોની માં ભીડ ભાંગતા દર્શન દેતા માડી. દુખી જનના દુઃખ ટાળતા સંકટ હરતા માડી, ભક્તોની માં ભીડ ભાંગતા દર્શન દેતા માડી. જય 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 હો દશામાત હો માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો દશામાત માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. વાંજિયાના મેણા ભાંગવા ખોળો ભરતા માડી, વિરહિણીના કોડ પૂરતા કંથ મેળવતા માડી. વાંજિયાના મેણા ભાંગવા ખોળો ભરતા માડી, વિરહિણીના કોડ પૂરતા કંથ મેળવતા માડી. જય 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 હો દશામાત હો માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો દશામાત હો માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. નિર્ધનને માં ધન બહુ દેતા, દુર્બળને બળ માડી, સિદ્ધ કાર્ય સર્વો ના કરતા, પ્રેમ થકી કૃપાળી. નિર્ધનને માં ધન બહુ દેતા, દુર્બળને બળ માડી, સિદ્ધ કાર્ય સર્વો ના કરતા, પ્રેમ થકી કૃપાળી. જય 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 હો દશામાં હો માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. ખમ્મા ખમ્મા હો દશામાત હો માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. જય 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 હો દશામાત હો માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે માં. હવે આપણે માતાજીનો થાળ ગાશું કે જ્યારે માતાજીને નૈવેદ્ય ધરાવીએ છીએ ત્યારે માતાજીને થાળ આપણે ગાવાનો હોય છે આરતી પૂર્ણ થાય પછી. સાત દિવસના સાત ભોજનિયા જમવા વેલા આવો રે, દ્વારકાથી દશામાં તમે જલ્દી જમવા આવો જો, નહીં આવો તો મેરી સાય જાશું, જલ્દી જમવા આવો જો. સોમવારે શક્કરપારા જલ્દી જમવા આવો જો, મંગળવારે મગપૂરી જલ્દી જમવા આવો જો, બુધવારે બરફી પેંડા જલ્દી જમવા આવો જો, ગુરુવારે ગુલાબ જાંબુ જલ્દી જમવા આવો જો, નહીં આવો તો મેરી સાય જાશું, જલ્દી જમવા આવો જો. શુક્રવારે સૂતર ફેણી જલ્દી જમવા આવો જો, શનિવારે શ્રીખંડ પૂરી જલ્દી જમવા આવો જો, રવિવારે રસ પૂરી જલ્દી જમવા આવો જો, નહીં આવો તો મેરી સાય જાશું, જલ્દી જમવા આવો જો. સાત દિવસના સાત ભોજનિયા જલ્દી જમવા આવો જો, દ્વારિકાથી દશામાં તમે જલ્દી જમવા આવો જો. નમો દેવ્યે મહાદેવ્યે શિવાય સતતં નમઃ નમઃ પ્રકૃતિ ભદ્રાય નિયતા પ્રણતા સ્મૃતામ. ઓમ સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીતમસ્તુ મા વિદ્વિષાવહે. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
આવી રીતે મા ભગવતીને આપણે થાળ બોલીશું અને આમાં સાંભળીશું અને માતાજીને થાળ ધરીશું. અને આવી રીતે આપણા વ્રતનું આપણે રોજે માતાજીને આરતી અને થાળ ગાય અને આપણા વ્રતનું આપણે પાલન કરીશું. અને આવી રીતે દસ દિવસમાં ભગવતીનું પૂજન, અર્ચન, આરાધના અને દ્રઢ મનોકામનાથી માતા ભગવતીની આરાધના કરીશું. સંકલ્પ પૂર્ણ કરશે મા ભગવતી આપણા અને દરેક મનવાંછિત ફળ આપણને મા ભગવતી આપતા રહેલા છે અને સદાને માટે આપતા રહે અને મા ભગવતીની અમી દ્રષ્ટિ આપણા સર્વની ઉપર હર હંમેશ રહે તેવી આપણે મા ભગવતીને યાચના કરીશું, પ્રાર્થના કરીશું, તેમના ચરણમાં વંદના કરીશું. આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.